અત્યારના જમાનાની હકીકત છે કે સચ્ચાઈ છે, જ્યારે આપણી આગળ કાંઈ ન હોય ને ત્યારે આપણે કોઈ બોલાવે પણ નહીં, બોલાવા ખુશી પણ ન હોય, બોલાવે પણ નહીં તો દૂરની વાત રહી, પણ બોલાવા પણ ખુશી ન હોય, તરછોડે.
તરછોડે.
પણ બધાયનો સમય આપે ભગવાન, બધાયનો સમય આવે. કોઈને પાંચ દિવસ વહેલો આવે ને કોઈને પાંચ દિવસ મોડો આવે, પણ
આ વાત કડવી છે પણ સત્ય છે.
હા હકીકત છે. પણ સચ્ચાઈ ક્યાં ને કે સચ્ચાઈ થોડી કડવી લાગે, સહન ન થાય, એના જેવું છે. અને એ તો જેમની ઉપર વીતી હોય, જેમને ખબર હોય ને એમને જ ખબર હોય કે આ વસ્તુ આવી રીતના આપણે જીવતા હોય તો આપણી આગળ કેવી હાલત હોય.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુલી, અમે પણ બિલકુલ મોજમાં છીએ. અને આજે છે શુક્રવાર, એટલે કે હવે એક દિવસ જવાનું, આજ અને કાલ, એટલે કે આમ બે દિવસ ને રવિવારની રજા, આપણે પછી મજા. અને હવાર હવારમાં આમ જોઈએ ને તો પવન જોરદાર ઉપડી ગયો હે. આમ તો જો કે હવારનું નથી આ પવન, ગઈકાલ રાતથી ઉપડ્યો છે. રાત્રે કેટલા સાડા દસે અમે ગામમાં ગયા હતા ને ત્યારનો આ પવન ઉપડ્યો છે ને વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. હવે ખબર નહીં શું થવાનું હોય, કારણ કે કુદરતની લીલા તો ન્યારી છે ભાઈ, એ કોઈ નથી જાણી શક્યું. વાલી, નાસ્તો થઈ ગયો કે?
બસ જો બની ગઈ ભાખરી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? તો વાંધો નહીં, એક નવા શેમ્પૂથી વાળ ધોયા છે અને નવું હેર માસ્ક લગાવ્યું છે, એટલે મને થોડું એવું એમ લાગ્યું કે પેલા કરતા રિઝલ્ટ સારું છે બહુ.
અને આ મને લાગે આપણે ઓલું કપ્પા વાગીએ હતા ને ત્યારે કલ નતા કે કલ એવા થઈ ગયા પાછા.
ના રિઝલ્ટ સારું છે, આમ પેલું ગોરછટ નથી થતા, જો આમ એકદમ લીસા વાળ લાગે છે ને.
ક્યાં? હા હાલી, એટલે એ લહરી જવાય, એ એ લહરી જવાય.
પેલા લા એવું પછી ફટાફટ એવી વધી ન જાય અત્યારે અત્યારમાં.
જોજો તમે ઘી કેટલું સોપડે
થોડુંક જ, એક ચમચી જ.
એમ તો વાંધો નહીં. અને ચલો ફટાફટ આજે હું પેલા જ્ઞાનની વાત કરી દઉં કે જ્ઞાનની વાત છે ને આપણે આજે એક નાનકડી વાર્તાના સ્વરૂપે મારે તમારા લોકો સાથે શેર કરવાની છે. એટલે હું પેલા મારું આસન ગ્રહણ કરી લઉં. હું જાવા તો માર નથી ખાવું, મેં તને પેલા જ ના પડી હતી.
અડધી તમારી અડધી મારી.
મને હવાર હવારમાં હવે ઉનાળો આવ્યો ને કેરી હોય ને તો જ મજા આવે, કેરીની રોટલી ખાવાની, બાકી નો મજા આવે.
મારા પેલા તો બેલ વાગી ગઈ. જાઓ
તો હવે સમય આવ્યો છે આપણું જ્ઞાન બાંટવાનો. તો જ્ઞાન બાંટવામાં મારે છે ને આજે તમારા લોકો સાથે એક નાનકડી વાર્તા રજૂ કરવી છે અને વાર્તાના સ્વરૂપે હું તમારા લોકો સાથે આજનું જ્ઞાન બાંટવાનો છું, તો ધ્યાનથી સાંભળજો. જુનાગઢની બાજુમાં વંથલી ગામ આવેલું ને વંથલી ગામની બાજુમાં ઓજત કરીને એક નદી આવેલી ને ઓજત નદીના કાંઠે એક નાનકડું એવું ગામ આવેલું છે. પણ તમને બધા લોકોને ખ્યાલ હોય તો પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલા એક પૂર આવ્યું હતું, ભીષણ પૂર ઓજત નદીમાં. અને એ જે ઓજત નદીના પાસે નાનું ગામ છે ને એ ગામમાં એક નાથિયો કરીને ભાઈ રહેતા હતો. અને એ ભાઈની પાસે નાનકડું એવું ખેતર, એટલે આમ કહીએ તો પાંચેક વીઘા જેવું ખેતર હતું ને તૂટેલું ફૂટેલું એમની પાસે ઘર હતું એક. અને ઓજત નદીમાં પૂર આવ્યું એટલે ખબર જ છે કે ઉપરવાસનો જે માલ સામાન ને જે કંઈ પણ હોય તણાઈ તણાઈને આગળ પાણીના પ્રવાહ ભેગું વધતું જાય. એમાં એક પટારો, નાથિયાના ખેતરમાં આવીને અટવાણો. પણ એ નાથિયાનું નામ કેવું ખબર? ગામમાં કોઈ એને સરખી રીતે બોલાવે જ નહીં. એ નાથિયા, એ નાથિયા એમ જ કર્યા રાખે. પણ પૂરના પાણી ઓસરા ને એટલે નાથિયો ગયો ખેતર આટો મારવા હતા. એના ખેતરમાં એક મોટો એવો પટારો એના ખૂતેલો જોયો, કારણ કે અડધો કાપમાં ખૂતેલો હતો ને અડધો જેટલો બહાર હતો. એ મહા મુસીબતે મહા મહેનતે એક પટારો એમને બહાર કાઢ્યો. બહાર કાઢ્યો ને તો એમાંથી અંદરથી નીકળ્યા ભીના ગોદડા ને ગાડલા ને એવું બધું. એમ એમ ફોડતો ગયો ફોડતો ગયો તો એ પટારાની અંદરથી એક નાનકડી પેટી નીકળી અને એ પેટીને લગાવેલું હતું તાળું. તો ત્યાં પથ્થર લઈને તાળું તોડ્યું. તાળું તોડીને જોયું ને ત્યાં તો આ હા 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 નાથિયાના ભાગ ખુલી ગયા બાપલિયા. એમાંથી નીકળ્યા સોના મહોર ને રાણી સિક્કા ને સોનાના બિસ્કીટ ને. પછી તો હું તારે નાથાભાઈની હાલી ગયું ભાઈ. એ બધું સોના મોહર ને રાણી બિસ્કા રાણી સિક્કા ને એ બધું વેચી નાથિયાભાઈએ તો લીધું મસ્ત મજાનું એક મોટું ખેતર. એ ખેતરમાં ખેતી કરવા માટે ખેડૂત રાખી લીધો ને બનાવ્યું એક ચક્કાસ ચમાકેદાર ઘર. અને એ ઘરની બહાર એક ઓટલો બનાવ્યો. ઓટલા ઉપર પછી તો હું નાથાભાઈ પાસે પૈસાની કંઈ કમી હતી નહીં, તો ઓટલા ઉપર ભાઈ બેહી અને ચૂંગી પીધા રાખતા હતા. અને ગામવાળા જે નીકળે ને, નાથાભાઈ રામ રામ, તો કે નાથાભાઈ કે કહી દઈશ. નાથાભાઈ સીતારામ, તો કે કહી દઈશ. જય શ્રી કૃષ્ણ, તો કે કહી દઈશ. રા જય જલારામ, તો કે કહી દઈશ. ગામવાળા મૂંઝાણા, એ કે મારો બેટા એ કે આને જઈએ કઈ આપણે કે રામ રામ સીતારામ, તો કે કહી દઈશ કહી દઈશ. એટલે ગામના બે ત્રણ વડીલ નાથાભાઈ પાસે ગયા. તો નાથાભાઈને બોલાવ્યો, નાથાભાઈ રામ રામ. તો નાથાભાઈ સામો જવાબ આપ્યો, એ કહી દઈશ. પણ એમ નહીં બાપલિયા, એ કે આ રામ રામ ને ગામવાળા તમને જય શ્રી કૃષ્ણ અને સીતારામ ને જે કંઈ પણ કરે તો તમે એમ કહો છો કે હું કહી દઈશ કહી દઈશ, તો કહી કોને દઈશ? પછી નાથાભાઈએ કીધું, મારા ખેતરમાં જે ઓલું પટારો મળ્યો હતો ને એને હું કહી દઈશ. તો આના ઉપરથી સમજાણું તમને લોકોને કે માલ હે તો મોહબ્બત હે. નાથાભાઈ પાસે જ્યારે પૈસા નહોતા ત્યારે એમને કોઈ બોલાવા ખુશી નહોતું, અને આજે એમની પાસે આટલો અધડક પૈસો આવી ગયો એટલે બધા ભાઈ ભાઈ કરવા માંડ્યા. બાકી તો નાથીઓ હોય નાથીઓ એમ જ તીરે રાખતા હતા. તો જે લોકો એવું કહે છે કે ભાઈ પૈસો આ જમાનામાં બહુ કમાવવો ન જોઈએ, મારા બાપલિયા પૈસો બહુ કમાવવો જોઈએ, કારણ કે માલ હે તો મોહબ્બત હે.
પણ એને
હું કેવું તારું?
એટલે તો કહેવત પડી ને કે નાણા વગરનો નાથિયો નાથે નાણે નાથા લાલ, એમના ઉપરથી જ કહેવત.
અને I think આ કહેવત આના ઉપરથી જ પડેલી હોવી જોઈએ. પણ હું હમણાં થોડાક રાજભાને બધાને સાંભળું છું ને તો મજા આવી જાય છે, અને આવી કંઈક જ્ઞાનની વાતો હું તમારી સમક્ષ લઈને આવું છું. પણ જોરદાર આ ગઈકાલે જ મેં સાંભળેલું હતું, એટલે મેં કીધું તમારા લોકો સાથે આપણે આ વસ્તુ શેર કરવી જોઈએ, એટલે મેં કરી. જો તમને આ નાનકડી એવી વાર્તા મજા આવી હોય તો અત્યારથી લાઈક કરજો, કમેન્ટ કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને વિડીયોને શેર પણ કરી દો.
અને આ અત્યારના જમાનાની હકીકત છે કે સચ્ચાઈ છે.
હા,
જ્યારે આપણી આગળ કાંઈ ન હોય ને ત્યારે આપણે કોઈ બોલાવે પણ નહીં, બોલાવા ખુશી પણ ન હોય, બોલાવે પણ નહીં તો દૂરની વાત રહી, પણ બોલાવા પણ ખુશી ન હોય, તરછોડે.
તરછોડે.
પણ બધાયનો સમય આપે ભગવાન, બધાયનો સમય આવે. કોઈને પાંચ દિવસ વહેલો આવે ને કોઈને પાંચ દિવસ મોડો આવે, પણ એક જ વસ્તુ કહેવાની ભગવાનને કે અમને સારા દિવસો કે સારો સમય આપતો ક્યારેય અમે એમાં છકી ન જઈએ કે ચગી ન જઈએ કે ઉડવા ન લાગીએ. અમને હંમેશા ધરતી હારે જોડેલા રાખજો કે ક્યારેય અમે એ વસ્તુનું ઘમંડ ન કરીએ કે અમારી આગળ આમ છે કે અમારી આગળ આમ છે કે અમે આ કરી શકીએ છીએ. બસ એમની દયા હશે ને એમની કૃપા હશે તો બધું થશે જ.
તો આ વાત કડવી છે પણ સત્ય છે.
હા, હકીકત છે, પણ સચ્ચાઈ કહે ને કે સચ્ચાઈ થોડી કડવી લાગે, સહન ન થાય, એના જેવું છે. અને એ તો જેમની ઉપર વીતી હોય, જેમને ખબર હોય ને એમને જ ખબર હોય કે આ વસ્તુ આવી રીતના આપણે જીવતા હોય તો આપણી આગળ કેવી હાલત હોય આપણી, કે આપણે કેવી રીતે જીવતા હોઈએ.
અને વાલી હવે ઉખાણું?
બોલો. ખાણું ખાણું શેમાંથી કરું?
હા,
ભગવાનનું કરું તો મજા નહીં આવતી,
નહીં નહીં
તો કયું કરું હું કયો?
તો
મેં કીધું કે એવું કરીએ તો થોડુંક જાણવા બી મળશે ને બે થશે, તો કે આવા પ્રશ્નમાં મજા નથી આવતી, તો હવે હું મૂંઝાણી.
તો કઈ નહીં, આજે તમે જ લોકો કહો કે ભાઈ ક્વેશ્ચન આન્સર કેના ઉપર રાખવા જોઈએ. ચલો આજે આપણે સ્કીપ કરીએ, તો બીજું તો શું કરીએ?
કેટલી તારીખ છે બાબુ? એ બાબુ, આજ કેટલી તારીખ છે?
કહું કહું ઊભી તો રહી યાર.
ઊભી તો રે યાર. લ્યો, અમારે આવું એક પાછું હાલતા ઊભું જ હોય, ખબર નહીં કેમ પગ દુખે એ હાલે રાખે. ગયા તા પણ પેનીમાં ફેર પડી ગયો, પગમાં કઈ ફેર નથી. પગ માટે મને એમ છે પાછું જવું જોઈએ એમને. પેનીમાં રાહત થઈ ગઈ છે, પણ હવે ગોઠણમાં હાલે છે પાછું. અમારે છે ને ઘડીક થઈને તો આવો ને ઘડીક થઈને તો ઓલું હોય, મટે નહીં ક્યાં હાલે રાખ.
તો કાંઈ નહીં ભાઈ, આજે સોળ તારીખ છે, શું છે બોલ ને ફટાફટ, મારે જવું છે.
તો તમને યાદ નથી આપણે આજથી સાત વર્ષ પહેલા સોળ તારીખે શું હતું?
મને શું ખબર સોળ તારીખે હું હોય તારે?
તમારે કાંઈ નહોતું? મારે એક જ હતું, તમારે કાંઈ નહોતું?
મારે કાંઈ નહોતું.
હા હાસુ.
હા હાસુ, મારે તો અઢાર તારીખે ને ઓગણીસ તારીખે હતું.
આજથી સોળ તારીખ, આજથી સાત વર્ષ પહેલા સોળ તારીખે એને કાંઈ નહોતું, તો મારે એકને જ હતું ને, કેમ કે એમના નામની મેં મહેંદી લગાવી હતી આજની તારીખે, તો એમને હવે કાંઈ નહોતું.
તો એટલે મેં કઈ થોડીક મહેંદી મૂકી હોય યાર.
મહેંદી ન મૂકે એવી તૈયારી તો કરતા હોય ને.
હું તૈયારી મારે કાંઈ હતી જ નહીં, હું તો હજી ડાંગથી આવતો હતો.
મને ખબર છે, મને ખબર છે, હું લેપટોપમાંથી મારામાં કનેક્ટ નથી થતો આઈફોનમાં, નહીંતર હું એ ઓલો ફોટો લઈ લે, મહેંદી નાખી ને તમે બાલ્કનીમાં ઉતા હતા ને એ વાળો.
હા, નહીતર કયો ફોટો? હે,
હા,
મને યાદ ન હોય આવું આવું બધું. હે તમને મારે હે ને બધા જેન્ટ્સને ક્વેશ્ચન પૂછવો છે કે મેરેજ હોય કે એન્ગેજમેન્ટ હોય કે બર્થડે હોય, આ બધાને લગતું હે ને આપણે આ જે લેડીઝ લોકો છે ને, લેડીઝ લોકો એને રતીએ રતીભાર તલે તલભારની બધું યાદ હોય ને આપણે કઈ યાદ જ ન રહ્યા.
એ દિવસો એ દિવસો કોઈ દિવસ ભૂલાય જ નહીં. અમે લોકો કોઈ દિવસ ભૂલી જ ન શકીએ એ દિવસો, કે અમારી લાઈફના બેસ્ટ દિવસો હોય એટલા માટે.
તો અમારી લાઈફના ના હોય?
એ તમને ખબર, તમને યાદ, તમે કહો કે મને તો યાદ જ ન હોય એવું કંઈ, તો તમારી લાઈફના ન હોય તો તમને યાદ ન હોય, બાકી તો કોઈ ભૂલી જ ન શકે.
હા હશે ભાઈ, બીજું તો હું
હા ને ના. ચલો હવે ઓફિસ જવાનું છે.
જવાનું છે.
પરદેશ જાતે હુએ પિયા કો બબાઈ બોલ દીજીએ.
ચલો, વાગી ગયા છે સાડા છ અને સવારે મળ્યા હતા, સવાર પછી પાછા છેક મળ્યા છીએ સાંજે સાડા છ એ. કેમ કે આજે આખો દિવસ કઈ ઈચ્છા થઈ જ નહીં ને આપણે કંઈક નવો શેમ્પૂથી વાળ ધોઈએ તો આખા આખો દી ખુલ્લા રાખ્યા છે અને આવા બધા લખરા કરી રાખ્યા. અને અત્યારે આવી હતી બાજુવાળાની આમ મકાઈ, તો આપણે બનાવવાનો છે મકાઈનો ચેવડો. ગામડેથી આવી છે સફેદ મકાઈ. આફ્ટર લોંગ ટાઈમ પછી આવી મકાઈ જોવા મળી ગામડાની સફેદ મકાઈ જે આપણે વાવીએ ને એ વાળી. તો બનાવવાનો છે આપણી દેશી મકાઈનો મકાઈનો ચેવડો અને બીજા બનાવવાના છે પાત્રા. બે ઘરે એક એક રેસીપી બનવાની છે, એક એમની ઘરે, એક મારી ઘરે. જોઈએ કોની રેસીપી ફટાફટ બની જાય છે એવું કંઈક છે. તો હું પેલા ફટાફટ મકાઈના દાણા તો કાઢી લીધા છે બેથી, હવે બાફવા મૂકવાના બાકી છે.
વાગ્યા કેટલા? પોણા આઠ ને હજી જસ્ટ આપણે ઘરે પહોંચ્યા છીએ. ઘરે પહોંચીને રસોઈની અમારે કાંઈ માથાકૂટ હોય, ફોનમાં કંઈક બીજું હતું ને અહીં ઘરે આવીને જોયું તો એ બીજું છે. અહીંયા છે અત્યારે આપણે મકાઈનો સેવડો. તો આ આપણી જે દેશી ગામડાની મકાઈ ને એ છે. અને અહીંયા છે આ ડુંગળી, અને અહીંયા ટમેટું, આદુ, મરચું, લસણની પેસ્ટ અને તેલ મુકાઈ ગયું છે, હિંગ જશે. અને બાકી આ શું છે? તીખા મીઠા. આ બધું હવે છે ને આની અંદર હારી પર ભભરાવી અને વઘાર મારી દેવાનો, એવું જ ને? હે, ઓકે.
હા,
જો ગયું હો, સાતડી લેવાનું છે, લીમડો બીમડો નાખીને કંઈક, અને તેલ છૂટું પડી જાય પછી આપણે ડુંગળી નાખવાની છે. લે, તેલ તો છૂટી ન પડવા દીધું. હે, તને કહું હું મને નથી ખબર.
મને નથી ખબર.
આ જો આવું છે ભાઈ રાજુભાઈ, જોવો તમે જોવો. હમ કઈ નહીં, હાલો આ ડુંગળું રતમડું થાય ને ત્યાં સુધી એને હાતળવાનું છે. અને હવની છેલ્લે જ આ ગ્રેવી, કારણ કે ટમેટાને ચડતા વાર ન લાગે લાગે હમ આ ગયા દાણા વફાઈ ગયા.
નહીં.
આગળ જોયું એમ બધે મસાલા એડ કર્યા ને હવે છેલ્લે સતળાઈ ગયું એ બધું, એટલે સિંગના સિંગના હું આ મકાઈના દાણા એડ કરી દેવાના બાફેલા. ના આપણો સેવડો તૈયાર. સરખી રીતે મિક્સ કરવાનું એટલે દાણે દાણે મેં ખે કેસરનો દમ, બરોબર ને?
હમ
હમ
હા,
હરખ નથી થમાતો ને બીજું કઈ નથી. જા વાળ હવાર શેમ્પુ હારા એકલા થયા ને એટલે બીજું કઈ નથી એને. ના હવે સવાણું છેલ્લે એડ કરી દેવાનું, એટલે થઈ ગયું મસ્ત મજાનો મકાઈનો
ચેવડો.
છેલ્લે ભભરાવી છે બધી સેવ ખોડલની હો ભાઈ, કઈ ઘટે જ નહીં, મસ્ત મજાની સેવ આવે છે એમની.